Ration card, eKYC, Ayushman Vayvandana card, aged માણસો એટલે કે સિનિયર સિટીઝનોના લાભ મળે તે અંતર્ગત Vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે સૂર્યનગર બસ સ્ટેન્ડ પાસે જે કાર્યાલય છે, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું કાર્યાલય, ત્યાં જ આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લાભાર્થીઓ આનો લાભ પણ લીધો છે. 27 તારીખ એટલે કે સોમવારે ધારાસભ્યશ્રીનો એક સંકલ્પ, સેવા એ જ સંકલ્પના સૂત્રને ચરિતાર્થ કરવા માટે આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેશન કાર્ડ, ઈકેવાયસી, આવકનો દાખલો અને આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 70 વર્ષ કે તેથી વધુની ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે જ્યારે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ત્યારે અનેક લાભાર્થીઓએ લાભ પણ લીધો છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો લાભાર્થીઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે અમારા વોર્ડ નંબર 15માં જે અમારી વિધાનસભા શહેરવાડી જે છે 141, એના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા એમના આયોજન અનુસાર અને એમની સૂચના અનુસાર એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ઈ કેવાયસી, સાથે સાથે વયવંદન યોજના અને આવકના દાખલા, ત્રણેય વસ્તુઓનો બેનિફિટ આ વિસ્તારની જનતાને મળે એવી એમની ઘણી લાગણી હતી. અને સાથે સાથે એમણે કીધું કે ભાઈ, વોર્ડ લેવલ પર તમારા દ્વારા એક સારું આયોજન થાય તો એક તમે કરો. અને બેનની સૂચના અનુસાર અમારી ટીમે આ બીડુને ઝડપી લીધું અને સાથે અમારી સાથે ટીમમાં એટલા બધા સિનિયર કાર્યકર્તાઓ બધા જોડે છે, જે લોકોને વર્ષોથી આ તમામ કામગીરીનો અનુભવ છે. અને જોડે જોડે એવું કહેવાય કે આ તમામ કામગીરીની અંદર અમારા કાઉન્સિલરોમાં બી અમને ઘણો સહકાર મળ્યો. રણછોડભાઈ રાઠવા અમારી સાથે આ સમગ્ર કામગીરી દરમિયાન હાજર રહ્યા છે અને અમને બેને એટલું કીધું છે કે ભાઈ, વિસ્તારમાં સમયાંતરે આ પ્રકારના કેમ્પ થતા રહેવા જોઈએ અને વિસ્તારના નાગરિકોને આ પ્રકારની સુવિધાનો લાભ, જે સરકારની યોજનાઓ છે એ ઘર ઘર સુધી પહોંચે અને એનો લાભ જે નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે એ પ્રમાણે અને અમિતભાઈ શાહ સાહેબના સૂચન અનુસાર કે દરેકે દરેક બૂથમાં એક એક મારો કાર્યકર્તા આ સરકારની તમામ યોજનાનો લાભ લે, એના ભાગરૂપેની આ કામગીરી અમારે ત્યાં વોર્ડમાં બેનના આદેશથી અને બેનના સૂચના અનુસાર કરવામાં આવી છે.
હું એ બદલ અમારા તમામ કાર્યકર્તાની ટીમ, મીડિયાની ટીમે પણ અમને સારું કવરેજ આપ્યું. સાથે સાથે એટલું કહીશ કે મારાથી મારી ટીમ અને મારા કાઉન્સિલરશ્રીઓનો એ આભાર તો વ્યક્ત ન જ કરવાનો હોય, કારણ કે એ લોકો ટીમનો ભાગ છે અને એ લોકો પોતે યજમાન છે. એટલે એટલું જરૂરથી કહીશ કે અમને આ પ્રકારના તક બેન દ્વારા જે આયોજનમાં મળી છે, એવી તક આગળ પણ મળશે તો અમારી ટીમ આના માટે તૈયાર રહેશે. આની સાથે આ બધાનો સર્વેને આ લાભ લેવા માટેની વિનંતી કરું છું અને આગળ આવતા જે પણ આવા કેમ્પ થશે તેની પણ માહિતી અને જાણકારી અમે આપીશું.